નમસ્કાર દોસ્તો, શિયાળાની સરસ ગુલાબી ઠંડીમાં જે લોકો દરરોજ એક કલાક ચાલે છે એના શરીરમાં કેવા ફેરફારો થાય અને કેટલા ફાયદાઓ થાય છે એના વિશે આજે આપણે જાણકારી મેળવીએ. તમે ચાલવાની શરૂઆત કરો તો શરૂઆતની બે જ મિનિટમાં તમારા શરીરનું તાપમાન છે વધવા લાગશે, એટલે કે તમને ઠંડી લાગવાની ધીમે ધીમે ઓછી થઈ જશે. ચાલતા ચાલતા પાંચ મિનિટ થાય તો તમારું નાક અને ગળું છે એકદમ ખુલ્લું થઈ જશે અને તમે ઊંડા શ્વાસ લઈ શકશો. દસ મિનિટ થતાં તમારા શરીરની અંદર બ્રાઉન ફેટ છે એક્ટિવ થઈ જશે, જે તમારા શરીરની અંદર વધારાની કેલેરી છે એને ધીમે ધીમે બાળવા લાગશે. પંદર મિનિટ થતાં તમારા શરીરની અંદર વિટામિન ડીનું શોષણ છે એ ત્રીસથી ચાલીસ ટકા જેટલું વધવા લાગશે. વીસ મિનિટ થતાં તમારા શરીરની અંદર ઇન્સ્યુલિનનો સ્ત્રાવ છે એકદમ સંવેદનશીલતા એની સુધરી જશે, જે તમારા શરીરની અંદર સુગરને કંટ્રોલ કરવા માટે ખૂબ જ જરૂરી છે. ત્રીસ મિનિટ થતાં તમારા શરીરની અંદર શ્વેત રક્તકણો છે એ એક્ટિવ થઈ જશે, જે તમને ક્યારેય શરદી અને ફ્લૂ નહીં થવા દે. ચાલતા ચાલતા ચાલીસ મિનિટ થાય તો તમારા મગજની અંદર એવા હોર્મોન્સ પેદા થશે જે તમારી યાદશક્તિ અને ફોકસની અંદર વધારો કરશે. ચાલતા ચાલતા પચાસ મિનિટ થાય તો તમારા શરીરની અંદર હાડકામાં કેલ્શિયમ છે એનું શોષણ ધીમે ધીમે વધવા લાગશે અને સાઠ મિનિટ જો આપણે પૂરી ચાલી લઈએ તો શરીરનું તાપમાન એ ધીમે ધીમે નીચે આવવા લાગશે અને રાત્રિ દરમિયાન તમને સરસ મજાની ઊંઘ આવી જશે. તમે કેટલું શિયાળાની અંદર ચાલો છો એ કોમેન્ટ કરજો અને તમારા શરીરની અંદર ત્રીસ દિવસ આ પ્રયોગ કરશો અને કેવા ફેરફારો થાય છે એ પણ જણાવજો. મિત્રો સાથે શેર કરજો અને ફોલો કરતા જજો. જય હિન્દ.